અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર રાજપીપળા ચોકડી પાસે ટેમ્પો, ટ્રક અને બાઇક વચ્ચે સર્જાયેલા માર્ગ અકસ્માતમાં બાઇક સવાર બે વ્યક્તિઓના કરુણ મોત નીપજ્યા હતા. અંકલેશ્વર નજીક હાઈવે પર ફરી એકવાર અકસ્માતની ઘટના સામે આવી છે. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક વર્ષા હોટલ પાસેના યુટર્ન પાસે ત્રણ વાહનો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ટેમ્પો, ટ્રક અને બાઇક વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં બે વ્યક્તિઓના ઘટના સ્થળે જ કમકમાટીભર્યા મોત નીપજ્યા હતા. બનાવની જાણ થતાની સાથે જ ટ્રાફિક પોલીસ તેમજ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મૃતકના મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી હતી. યુટર્ન પાસે ટેમ્પા ચાલકે યુટર્ન લેવા જતાં અકસ્માત સર્જાયો હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. અકસ્માતના પગલે થોડા સમય માટે હાઈવે પર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. હાઈવે પર ત્રણ વાહનોના સર્જાયેલ અકસ્માતના પગલે મોટા વાહનો શહેર તરફ વળ્યા હતા, જેના પગલે અંકલેશ્વરમાં ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ છે. પ્રતિન ચોકડીથી માવી ટર્નિંગ સુધી ટ્રાફિક જામ થતાં પીક અવર્સમાં વાહન ચાલકોને અટવાવાનો વારો આવ્યો હતો.